टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર ભટ્ટ, આપ જોઈ રહ્યા છો NewsCapital Gujarat. એક યુવાન દોડતો હતો સપનાઓ માટે, એક યુવાન મહેનત કરતો હતો પરિવાર માટે, એક યુવાન લડી રહ્યો હતો સરકારી નોકરી માટે. પણ આજે પ્રશ્ન એ છે કે શું આ દોડ સપનાઓ પૂરા કરવા માટે છે કે પછી સપનાઓ અધૂરા છોડી દેવા માટે? છેલ્લા એક વર્ષમાં પોલીસ ભરતીની શારીરિક કસોટી દરમિયાન અથવા તો પછી હાર્ટ એટેકથી અનેક યુવાનોના મોત થયા છે. સુરત, જુનાગઢ, મોરબી, ભરૂચ, ગોંડલ અને હવે તો મહેસાણાના લુણાવા ગામ, જ્યાં આ માત્ર આંકડાઓ નથી બતાવી રહ્યા, પરંતુ આ ઘરમાં બેસેલા માતા પિતાની જે તૂટી ગયેલી આશા છે તે પણ દર્શાવી રહી છે. સવાલ પણ સીધો થઈ રહ્યો છે, શું આ ભરતી પ્રક્રિયામાં સલામતી પૂરતી છે? શું મેડિકલ ચેકઅપ ફરજિયાત હોવું જોઈએ? અને શું હવે તંત્ર આખરે જાગશે કે કેમ? આ તમામ મુદ્દા આપણે ચર્ચા કરવાના છે અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એક ફિટનેસ કોચ સપના વ્યાસ અને સાથે જ નિવૃત્ત ડીવાયએસપી દીપકજી વ્યાસ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલાં તો દીપક સર, આપની પાસે આવું છું અને એ જાણીશું કે જે ભરતીની પ્રક્રિયાની અંદર જે શારીરિક કસોટી એની અંદર જ્યારે દોડની વાત આવે તે દરમિયાન અનેક કિસ્સાઓ સામે આવ્યા. 2025થી લઈ એટલે ગયા વર્ષમાં અને છેલ્લા એક વર્ષની અંદર 7થી વધુ કેસ સામે આવ્યા છે અને અનેક સવાલો પણ ઉઠાવી રહ્યા છે. શું કોઈ એવું ભારે પ્રેશર હોય છે કે પછી કોઈ પણ પ્રકારની જેની ક્રાઇટેરિયા છે તે કયા પ્રકારે આપણે માપતા હોઈએ?
પોલીસ ભરતીની અંદર ફિઝિકલ ફિટનેસને ક્રાઇટેરિયા પહેલો ગણવામાં આવે છે. પુરુષો માટે 5000 મીટરની દોડ 25 મિનિટમાં એને પૂરી કરવાની હોય છે, જ્યારે બહેનોએ 1600 મીટર 9.5 સેકન્ડની અંદર પોતાની દોડ પૂરી કરવાની હોય છે. જ્યારે આ આવે છે પરીક્ષા માટે પરીક્ષાર્થીઓ, તો મોટાભાગના પરીક્ષાર્થીઓ તૈયારી કર્યા વિના પોતે સીધી સીધા ગ્રાઉન્ડમાં આવી જાય છે. અને આ એથ્લેટિક્સ સબ્જેક્ટ છે ને, એ ટ્રેનિંગનો સબ્જેક્ટ છે. તમારે એક દિવસમાં તમે અત્યાર સુધી દોડ્યા ન હોય ને એક સાથે 5000 મીટર દોડવાની તમે કોશિશ કરો તો એ બહુ તકલીફ પડે છે. અને ઘણા બધા માણસો ઓવર કોન્ફિડન્સમાં, મને શું થવાનું છે, લાવવાનું હું કરી લઈશ, એવા જે પોતાના અહમને કારણે અને પોતાને ઓલાની કારણે, પોતાની ભૂલને કારણે પોતે જ્યારે ગ્રાઉન્ડમાં આવે ત્યારે એથ્લેટિક્સની અંદર એવો રૂલ્સ છે કે તમે કોઈ પણ રનિંગ કરો રનિંગ કરતાં પહેલાં તમે પ્રોપર તમારો ચડ્ડી, ટી શર્ટ કે જે બી હોય એ તમે સારી રીતે પહેરીને તૈયાર થાઓ. તૈયાર થયા પછી તમે થોડા વોર્મઅપ કરો અને લોંગ ડિસ્ટન્સની અંદર જ્યારે દોડવાનું આવે ત્યારે સ્પ્રિન્ટર અને લોંગ ડિસ્ટન્સ રનરની અંદર બહુ જ મોટો તફાવત છે. તો જ્યારે લોંગ ડિસ્ટન્સ તમે કરો છો ત્યારે તમારે એક જ સ્ટેપે તમારે આખે આખી દોડ પૂરી કરવાની હોય છે, તો જેને કારણે તમે થાકો પણ નહીં અને સારી રીતે તમે દોડી શકો. અને દોડવાની સ્ટાઇલ પણ એક પર્ટિક્યુલર તમે જો પ્રેક્ટિસ કરી હોય ને તો જ તમે દોડી શકો. 5000 મીટર દોડ એટલી લાંબી દોડ હોય છે, લોંગ ડિસ્ટન્સ રન કહેવાય, તો એની અંદર પ્રેક્ટિસ તો કરવી જ જોઈએ. અને જ્યારે તમે પરીક્ષા દેવા આવો ત્યારે થોડી વોર્મઅપ કરવી જોઈએ અને ખાસ કરીને જ્યારે દોડવાનું હોય ત્યારે થોડું પેટ તમારું ખાલી હોવું જોઈએ. તમારો એક જ ઉદ્દેશ્ય હોવો જોઈએ કે તમારે 5000 મીટર દોડ સ્ટેપ બાય સ્ટેપ પૂરી કરવાની છે. એ તમે જ્યાં સુધી ક્રિએટ નહીં કરો તો ત્યાં સુધી ઘણા બધા વિદ્યાર્થીઓના આવા બનાવ બને છે. ફિઝિકલ ફિટનેસ એની વ્યવસ્થિત નથી હોતી, એને કારણે એ લોકોને ઈજા પામે છે અથવા અવસાન પણ પામે છે. એટલે અંગે હું પણ દુઃખ અનુભવું છું, કેમ કે આપણા ભારતના જે પુરુષો છે અને બહેનો છે એ યુવા ધનને પોતાના વ્યવસાય માટેની એક તાલાવેલી હોય છે અને દરેકને હોવી પણ જોઈએ. તો એના માટેની તૈયારીઓ પહેલાંથી કરવી જોઈએ. જો પ્રોપર તૈયારી કરી હોય તો કોઈ પણ પ્રકારનો વાંધો આવે નહીં. પરંતુ પ્રસ્તુત કેસમાં મારો પોતાનો અંગત ખ્યાલ એવો છે કે જ્યારે વ્યક્તિ દોડતો હોય અને કોઈ પણ તમને જ્યારે ફિઝિકલ ફિટનેસની તૈયારી કરતા હોય ત્યારે તમને તમારા શરીરમાં કોઈ તમને એડવર્સ ઇફેક્ટ આવે તો તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ ને ડૉક્ટરની સલાહ લીધા પછી તમારે એનું પરિણામ સારી રીતે મેળવવું જોઈએ. તે આપણી જાત રાખવા માટે આપણે સૌથી બધું છોડીને પોતે વ્યક્તિએ પોતાની જાતને સાચવવી જોઈએ. અને પ્રસ્તુત કેસમાં જે બનાવ બનેલા છે એના હેરિડિટરી કે એને શું પ્રોબ્લેમ હશે એ દરેક વ્યક્તિના પોતાની એની ઇકોલોજી આધારે એની નક્કી થતી હોય છે કે એને શું સૂટ થશે, શું સૂટ નહીં થાય. તો એ સંદર્ભમાં એને તૈયારી કરીને પ્રોપરલી તૈયાર કરીને પોતાના ગ્રાઉન્ડમાં કોમ્પિટિશનમાં આવવું જોઈએ અને કોમ્પિટિશનમાં તમારે સક્સેસ થવું જોઈએ.
એ પણ જાણીશું આપની પાસેથી કે જ્યારે એક પરીક્ષા શારીરિક કસોટી લેવાતી હોય ને તે દરમિયાન તેની પહેલાં આરોગ્યને લઈ અને કયા કયા પ્રકારના તપાસ થતા એ પણ જાણીશું. પરંતુ આપણી સાથે ફિટનેસ કોચ સપનાજી જોડાયેલા છે. સપનાજી, આપની પાસે પણ એ પૂછવું છે, આજકાલના યુવાનોની અંદર હાર્ટ એટેકનું જોખમ વધી રહ્યું છે અને જ્યારે આ પ્રકારનું ટેન્શન હોય, ટેન્શન એક બીજી રીતનું પણ હોય, માનસિક રીતે પણ સ્વસ્થ હોવું એટલું જરૂરી છે, કારણ કે આ પ્રકારની જ્યારે કસોટી હોય ત્યારે હવે છેલ્લા એક વર્ષની અંદર બધા બહુ બનાવો સામે આપણે આવી ચૂક્યા છે.
સૌથી પહેલા તો જે આપણું યુવાધન છે એના સાથે આ થઈ રહ્યું છે એ ખૂબ જ દુઃખની વાત છે આપણા માટે. પણ સાથે સાથે ફ્યુચરમાં આવા કિસ્સા ના થાય એના માટે આપણે ઘણી તકેદારી લઈ શકીએ છીએ કે જે લોકો ટ્રાય કરી રહ્યા છે, અટેમ્પ્ટ કરી રહ્યા છે ફિઝિકલ પાસ કરવાનું, તો એ લોકોએ પહેલેથી આ રૂટીન ફોલો કરવું પડે. ધીરે ધીરે બિલ્ડ થાય. ઘણીવાર પ્રેશરમાં આવીને લોકો ખૂબ ઓછા સમયમાં બહુ જ મહેનત કરી લેવા માંગતા હોય છે. અને બીજું કે આપણે જે એન્વાયરમેન્ટમાં રહીએ છીએ, આપણા ત્યાં બહુ જ ગરમી છે, સો પાણી વધારે પીવું જોઈએ. પ્લસ ફિઝિકલ ફિટનેસ એટલે એક્સરસાઇઝ કોઈ પણ પ્રકારની હોય, અલ્ટિમેટલી it is stress. આપણા બોડીને નથી સમજ પડતી કે તમે તમારા ગોલ્સ અચીવ કરવા માટે દોડો છો કે ગોલ્સ અચીવ કરવા માટે તમે અમુક પ્રકારની એક્સરસાઇઝીસ કે અમુક પ્રકારની ખાવામાં પરેજી રાખો છો. સો આ બધું જ અલ્ટિમેટલી બોડી માટે સ્ટ્રેસફુલ એક્ટિવિટી છે. તો એ ધીરે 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 બોડીને ટેવ પાડવી પડે. એટલે ઓછી ઊંઘ તમે લો, તમે કોઈ પણ પ્રકારનું આલ્કોહોલ કે સિગરેટ્સ કે કોઈ પણ બીજું એડિક્શન તમે રાખતા હોય તો એ પણ નુકસાનકારક છે. સો આ બધું લાઈફને તમારે પ્રોપર આખી લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી પડે, ધીરજ રાખવી પડે અને તો કદાચ આપણે આવા કોઈ ફ્યુચરમાં પ્રોબ્લેમ્સથી અટકાવી શકીએ છીએ. કારણ કે અલ્ટિમેટલી હાર્ટ નું જે કનેક્શન છે, it is over stress, over stimulation અને આ જે એક્ઝામિનેશન છે એમાં ultimately of course it is a stressful examination, કારણ કે આટલા બધા કેન્ડિડેટ્સ છે, તમારે ક્લિયર કરવી છે, અમુક ટાઈમ લિમિટ પ્રમાણે તમારે ક્લિયર કરવી છે, તો બાય ડિફોલ્ટ એ સ્ટ્રેસફુલ એક્ટિવિટી છે. તો એમાં તમારે પહેલેથી પ્રેક્ટિસ કરવી પડે. ફૂડથી માંડીને મેન્ટલ હેલ્થથી માંડીને બધાનું ખૂબ ધ્યાન રાખવું પડે, કારણ કે હવે એવું નથી રહ્યું કે માણસ 30+ હોય, 40+ હોય તો જ હાર્ટ એટેક આવે. આપ યંગસ્ટર્સ ટ્વેન્ટીઝમાં પણ આપણે જોઈએ જ છીએ કે એ લોકો જે પ્રકારનું સ્ટ્રેસ લઈ રહ્યા છે, તો આવા કિસ્સાઓ સામે આવે છે.
બિલકુલ. અને આવા કિસ્સાઓ પણ હવે વધી રહ્યા છે અને એ મેન્ટલી સ્ટ્રેસ હોય કે પછી જે શારીરિક આપણે જે રીતે પ્રિપેરેશન પહેલાં કરવાની હોય તે પણ એટલી જ જરૂરી છે. દીપક સર, આપને એ જ પૂછી રહ્યો હતો કે એટલું બધું પ્રેશર પણ આપવામાં આવતું હોય છે કે જેને કારણે એ માનસિક તણાવની અંદર આવી જતા હોય, માનસિક દબાવમાં આવી જતા હોય, કારણ કે પરીક્ષા છે, પરીક્ષા છે એ જ તેમના દિમાગમાં ચાલતું હોય અને ફેમિલીનું પ્રેશર હોય કે પછી ત્યાં આગળ કસોટીનું પ્રેશર હોય. આપને શું લાગે છે? ત્યારબાદ મેં બીજી વાત પર આવીશ કે આરોગ્યની કઈ કઈ તપાસની પહેલાં કરવામાં આવતી હોય તે.
અત્યારે જે રીતે વસ્તી વધતી જાય છે, એજ્યુકેશનનું પ્રમાણ વધતું જાય છે, એમ યુવા ધનની અંદર ડિસએપોઇન્ટમેન્ટ ખૂબ વધતી જતી હોય છે, એવું મારો પોતાનો અભ્યાસ કહે છે. અને જ્યારે તમે કોમ્પિટિશન માટે જાઓ છો તો ઓલવેઝ હું તો એવું માનું છું કે તમારે કોઈ વ્યક્તિ, જે જે વ્યક્તિ એક્ઝામ આપે છે, તો જે લોકો એક્ઝામ પાસ કરી હોય, આના એક્સપર્ટ હોય, દરેક જિલ્લાની અંદર, દરેક શાળાની અંદર ફિઝિકલ ટીચર હોય છે, એનઆઈએસના દરેક જિલ્લાની અંદર એનઆઈએસના, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્પોર્ટ્સના, એથ્લેટિકના એના કોચ હોય છે, એનો સંપર્ક કરવો જોઈએ. ઘણી બધી વસ્તુઓ આપણે અત્યારના તાજેતરના નવા કયા સુધારા થયા, શું શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એની યાદી તમારે જોઈને એ સંદર્ભમાં અને પ્રેક્ટિસ ખાસ તો કરવી જોઈએ. અને ટેન્શન કરવાની જરૂર નથી. જો તમે ફિઝિકલ ફિટ હોય તો તમે 100% પાસ થવાના જ છો, તો એ અંગેની કોઈ ટેન્શન કરવાનું નથી. ફક્ત અને ફક્ત you have to perform your performance. તમારું સારું પરફોર્મન્સ આવશે તો તમે 100% સક્સેસ થવાના છો. કોઈ ટેન્શન કરવાની લોકોએ જરૂર નથી. પરંતુ જે કંઈ તમે પરીક્ષાની તૈયારી, જ્યારે ફિઝિકલ ફિટનેસની તૈયારી તમે પ્રોપર સેન્સમાં કરો અને પ્રોપર સેન્સમાં કર્યા વિના સીધે સીધા ગ્રાઉન્ડમાં આવી જાઓ અને કોઈ પણ પ્રકારના કોઈ એક્સપર્ટના ઓપિનિયન કે તમારા બોડીને શું સૂટ થાય છે, તમારે શું શું કરવું જોઈએ, તો તમારે તમને જે જે નાની નાની સમસ્યા દરેક વ્યક્તિની હોય તો જે હોશિયાર કે જે અનુભવી વ્યક્તિ હોય એની સલાહ લઈને, એની પાસેથી જાણીને અને પોતાની અંદર પોતાની જે ખામીઓ છે એ દૂર કરીને સક્સેસ થવા માટેના સકારાત્મક પ્રયાસો દરેક વ્યક્તિએ કરવા જોઈએ.
બિલકુલ. અને જે રીતે કઈ કઈ કસોટી પહેલાં પણ કયા પ્રકારની તપાસણી આરોગ્યને લગતી થતી હોય ઉમેદવારની? જી દીપક સર, આપને જ પૂછું છું.
હા, ખાસ કરીને જ્યારે પરીક્ષા આપવામાં હોય છે ત્યારે એના જાહેરાતની અંદર જ એની ગણવામાં આવે છે કે એની ચેસ્ટ 5 સેન્ટીમીટર ફૂલવી જોઈએ, 79 to 85 થવી જોઈએ અને ઘણા બધા નાની નાની વસ્તુ હોય છે.
હમ
પછી હાઇટ છે, હાઇટ પુરુષો માટે 165 સેન્ટીમીટર હાઇટ હોય અને બહેનો માટે 158 સેન્ટીમીટરની હાઇટ હોય છે.
હમ
તો આ બધી વસ્તુના સામાન્ય વસ્તુ બધી નેરેટેડ કરવામાં આવે છે અને ફિઝિકલ ટેસ્ટ લીધા પછી જે ફિઝિકલમાં પાસ થાય એ લોકોની પછી રિટન એક્ઝામ લેવાય.
હમ
રિટન એક્ઝામ લેવાય પછી એની ઓરલ થાય અને ઓરલ થયા પછી એને ટ્રેનિંગ કરવાની હોય એક વર્ષની, અને એક વર્ષની ટ્રેનિંગ થયા પછી અમુક સમય માટે એને પ્રોબેશનલ પીરિયડ તરીકે મૂકવામાં આવે અને ત્યારબાદ એને કન્ફર્મ કરવામાં આવે. આ લાંબી પ્રોસિજરમાં પસાર થવાનું છે. અને ખાસ કરીને પોલીસની ભરતીની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આ ડિસિપ્લિનરી ફોર્સ છે.
હમ
અહીંયા તમારે આવો છો તો તમારે સંઘર્ષને માનસિક તૈયાર, સંઘર્ષ માટે માનસિક તૈયારી સાથે તમારે આવવું જોઈએ.
હમ
અને આ જ્યારે તમે નોકરી કરવાની છે તો પોલીસની નોકરીમાં કોઈ ટાઈમિંગનો કોઈ ઠેકાણું હોતું નથી. તો તમારે પોતે ફિટનેસ, આ ફિટનેસ તો સામાન્ય દરેક લોકોને ફિટનેસનો સબ્જેક્ટ એવો અગત્યનો સબ્જેક્ટ છે, દરેકે ફિટનેસ પોતાની જાળવવી જોઈએ. ત્યારે આ કેસમાં પોલીસના ડિપાર્ટમેન્ટની અંદર તમે જ્યારે નોકરી કરો છો ત્યારે તમે તમારી ફિઝિકલ ફિટનેસ, તમે યુનિફોર્મ પહેરો છો ત્યારે તમે હજારો લોકોનો લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરીને એ કામ કરવાનું છે, તો તમે એવા ફિટ હોવા જોઈએ, તમારો યુનિફોર્મ, તમારી પર્સનાલિટી એવી સારી હોવી જોઈએ કે લો એન્ડ ઓર્ડર અને લોકોની સુખાકારી માટે પોલીસ છે. તો તમે તમારી ફરજ તમે સારી રીતે ખૂબ જ સ્વચ્છંદતાથી અને લોકશાહીને જીવંત રાખવા માટેની તમે ફરજ અદા કરો, એના માટે તમે આવવાના છો. તો એની તૈયારી દરેક વ્યક્તિએ જ્યારે ભરતી થવા આવો છો ત્યારે એ સંદર્ભમાં જનરલ નોલેજ મેળવીને તમારે પોઝિટિવ તૈયારી કરવાની એક આગ્રહ રાખવો જોઈએ, એ મારું પોતાનું માનવું છે.
પણ બિલકુલ હવે એવું સમય આવી ચૂક્યો છે કે આપણે કાર્ડિયાક જે રીતે સ્ક્રીનિંગ છે તે પણ હવે અનિવાર્ય કરી દેવું જોઈએ પોલીસ ભરતી દરમિયાન, દીપક સર, કારણ કે દોડ દરમિયાન ઘણા એવા કિસ્સાઓ સામે આવે છે, તો દોડ દરમિયાન પણ ક્યાંક હાર્ટ મોનિટરિંગ થતું હોય તે પ્રકારની વ્યવસ્થા.
વાત સાચી છે, પરંતુ કાર્ડિયક પ્રોબ્લેમ ને એ બધું ક્યારે આવે છે? જ્યારે એની ભરતી કરવાની હોય ત્યારે, ભરતી કરવાની હોય ને ત્યારે ભરતી થઈ જાય પછી એનું ફિઝિકલ ફિટનેસ આવે.
હમ
તો આ પ્રસ્તુત કેસમાં 10 લાખ કે 15 લાખ કેન્ડિડેટ એટેન્ડ કરે તો સરકારી હોસ્પિટલોની અંદર આપણે એનું ફિઝિકલ ફિટનેસ માટેનું સર્ટિફિકેટ લેવા જઈશું તો it will take too much time.
હમ હમ હમ
અને એને કારણે છે ને સરકારી જે દવાખાનાની અંદર જે વર્કલોડ અત્યારે આપ જુઓ, સરકારી દવાખાનાની અંદર તમે નજર કરો તો સામાન્ય અત્યારના પેશન્ટને પણ ડૉક્ટર પૂરા નથી થઈ શકતા, તો આટલા બધાને કઈ રીતે થઈ શકે?
હમ
એના માટે કોઈ સકારાત્મક કોઈ સારો ઈલાજ કરવો જોઈએ અને સામાન્ય રીતે ફિટનેસ બાબતમાં જોવા માટેની ફિટનેસ હોવી જોઈએ તો ખાસ જરૂરી છે. પણ જે વ્યક્તિ કેન્ડિડેટ છે એને પણ પોતે પોતાની ફિટનેસ માટે પોતાના ફેમિલી ડૉક્ટરને કન્સર્ન કરીને પોતાની ફેમિલી પોતાની ફિટનેસ અંગેનું પ્રોપર ગાઈડન્સ લઈ લેવું જોઈએ.
હમ બિલકુલ.
અને નો ડાઉટ કે જે ભરતી થાય ત્યારે પણ એની ફિઝિકલ ફિટનેસ માટેની પ્રોવિઝન થવી જોઈએ. એ ઉચ્ચ અધિકારીઓને આ સંદર્ભમાં આપણે ધ્યાન દોરીએ કે આવા કેસમાં એક સામાન્ય મેડિકલ ફિટનેસ થાય તો આવા કેસોને આપણે અટકાવી શકીએ અને બધા લોકોને સારી રીતે ન્યાય મળે અને લોકો સારી રીતે એક્ઝામ આપીને પોતે સક્સેસ થઈ શકે.
હમ હમ બિલકુલ બિલકુલ. અને સપનાજી, એ પણ ઘણીવાર આપણે જોયું છે કે જ્યારે આપણે ટ્રેનિંગ લેતા હોય અને ઓવર ટ્રેનિંગ કરતા હોય તે પણ ઘણી વખત જીવલેણ સાબિત થઈ શકે ખરું?
100%. અલ્ટિમેટલી છે ને ઊંઘ બહુ જ જરૂરી છે.
હમ
તમે ઓછી ઊંઘે ઓવર ટ્રેનિંગ કરો, વધારે પડતા કલાકો વર્કઆઉટ કરો, તો ડેફિનેટલી આપણા બોડીમાં નુકસાન થાય.
હમ
લાઈક I said earlier કે વર્કઆઉટ કરીએ છીએ એ આપણા ફાયદા માટે છે કે આપણા ગોલ્સ માટે છે, પણ આપણા બોડીને તો સ્ટ્રેસ જ લાગે છે. સો ઇનફ ઊંઘ લેવી ખૂબ જરૂરી છે.
હમ
યુઝ્યુઅલ ડેઝમાં તમે 8 કલાકની ઊંઘ ટાર્ગેટ કરતા હોય તો જ્યારે આટલું બધું એક્ઝર્શન કરતા હોય તો એટલીસ્ટ બપોરે પણ તમે 2 કલાક આરામ કરો. ભલે તમે આટલા યંગ છો, ટ્વેન્ટીઝમાં છો, whatever, but you have to take rest, કારણ કે રિકવરી ત્યારે જ મળે છે જ્યારે તમે પ્રોપર ન્યુટ્રિશન પર ધ્યાન રાખો છો, રેસ્ટ પર ધ્યાન રાખો છો અને પછી તમારી ટ્રેનિંગ કરો છો. જે આપે વાત કરી ઓવર ટ્રેનિંગ, તો હંમેશા આપણી ટ્રેનિંગ કેવી હોવી જોઈએ કે it should be little challenging, તો જ આપણામાં ગ્રોથ આવે. એટલે તમે ધારો કે એક દિવસમાં અમુક કિલોમીટર દોડી શકતા હોય તો તમે એવો ગોલ રાખો કે તમે થોડુંક વધારે દોડો, તમારી કપેસિટી કરતા થોડુંક વધારે, તો એ ચેલેન્જ તમને હેલ્પ કરશે ટુ બીકમ બેટર.
હમ
પણ એનો મતલબ એ નથી કે તમે કોઈ વર્કઆઉટ મિસ કરી દીધું કે તમારી પાસે ઓછો સમય છે તો એને કોમ્પેન્સેટ કરવા તમે બહુ જ વધારે પડતું વર્કઆઉટ કરો, કારણ કે કરશો ત્યારે તો થઈ જશે, because our body will adjust. પણ you never નો જ્યારે તમને બર્નઆઉટ થશે કે તમને કોઈ પણ પ્રકારનું એક્સ્ટ્રીમ આવું હાર્ટ એટેક ટાઈપનો કિસ્સો થશે. સો શોર્ટ ડ્યુરેશનમાં અનપ્લાન્ડ કોઈ પણ આવા ગોલ્સ ના રાખો. અને સોસાયટીનું પ્રેશર તો જો બધા સોસાયટીનું કામ જ છે આ કે તમને જજ કરશે, પ્રેશર આપશે, પણ એનો મતલબ એ નથી કે તમે એમ વાતમાં આવી જાઓ કોઈની અને તમારા જ પોતાના શરીર જોડે આવી રીતે નુકસાન કરો, કારણ કે આ કોઈ ગેમ નથી કે સેકન્ડ ચાન્સ મળશે. Whatever life we have, it's just one chance, so you have to take care of yourself.
hmm બિલકુલ, એટલે આપણે પણ એટલું જ ધ્યાન રાખવું પડે. જે પણ ઉમેદવાર છે, જ્યારે તમે આ પ્રક્રિયામાં જતા હો તે દરમિયાન અવશ્ય આ તમામ વસ્તુનું ધ્યાન રાખવું અનિવાર્ય છે. દીપક સર, એ પણ પૂછવું છે કે અનેક સવાલો પણ એવા ઉઠ્યા છે કે જ્યારે દોડ ચાલતી હોય ને આ પ્રકારની જ્યારે કસોટી ચાલતી હોય તો તે દરમિયાન ન તો ગ્રાઉન્ડ પર કે ના તો આસપાસ કોઈપણ પ્રકારની મેડિકલ સુવિધા આપવામાં આવતી હોય છે. શું તે યોગ્ય છે? શું તે વિશે પણ કોઈ વિચારવા જેવું ખરું? કારણ કે અનેક જ્યારે ટ્રીટમેન્ટની જરૂરિયાત હોય કોઈ પણ ઉમેદવારને કે પછી કોઈ પણ યુવાનને, તે દરમિયાન તેમને યોગ્ય મળતી નથી અને ઘણું ડિલે થઈ જાય છે.
હું આપની સાથે 100% સંમત છું. જે જગ્યાએ ફિઝિકલ એક્ઝામ લેવાય ત્યાં સરકારી ડૉક્ટર, એમ્બ્યુલન્સ અને પૂરતો સ્ટાફને ત્યાં હાજર રાખવો જોઈએ કે જેથી કોઈ આવો ઇમરજન્સી બનાવ બને તો એ વ્યક્તિને પ્રોપર સમય મર્યાદાની અંદર એને પ્રાથમિક સારવાર મળે. એ વાતને હું સાથે 100% સંમત છું, એવું હોવું જ જોઈએ. અને આપણે જ્યારે વાત કરીએ છીએ આ ભરતીની, ત્યારે એક વસ્તુ હું એમ્ફથાઇઝ કરીશ કે પ્રેક્ટિસ મેક મેન પરફેક્ટ.
હમ
5000 મીટરની દોડ છે ને, એ તમે આપણે બોલી જઈએ છીએ, પણ બોલીને તમે એને પ્રેક્ટિકલમાં તમારામાં ઉતારો ત્યારે તમે સાચા કહેવાય.
હમ હમ
ત્યારે લોંગ ડિસ્ટન્સ રનર જે હોય તો સામાન્ય રીતે લોકો શું કરે, 100 મીટર ફાસ્ટ દોડી જાય, પછી ધીમે ધીમે દોડે.
હમ
એવું નથી. સ્ટેપ તમારો જે હોય એ સ્ટેપને પકડી રાખીને તમારે એકદમ સારી રીતે તમારું, અને સાથે તમારી ઘડિયાળ પહેરવાની કોઈ ના નથી કહેતા. તમે તમારી ઘડિયાળ સાથે જેટલા ચક્કર માર્યા છે એની સાથે તમે એનો ટાઈમ મેનેજમેન્ટ તમે નક્કી કરો અને તમે તૈયારી પહેલેથી જે લોંગ ડિસ્ટન્સમાં તમે સ્ટેપ બાય સ્ટેપ દોડશો તો 99% કોઈને વાંધો આવતો નથી.
હમ હમ
પરંતુ પ્રેક્ટિસ is very important મારી દ્રષ્ટિએ.
હમ બિલકુલ બિલકુલ. અને સપનાજી, આ ખૂબ જ એક સારી વાત છે ને દીપક સરે કીધી છે કે 5 કિલોમીટરની આ દોડ 25 મિનિટમાં પૂરી કરવાની હોય અને તે દરમિયાન આ દોડ છે તે અચાનક લોકો ઉત્સાહમાં આવી જતા હોય છે અને તેને લઈ અને તેઓ ફાસ્ટ દોડે કે તેનો એક લેવલ જે હોય છે સ્ટેપ બાય સ્ટેપ તે સમજવામાં પણ ક્યાંક તેમને મુશ્કેલી પડતી હોય અને તે સમજી નથી શકતા, તેને કારણે ક્યાંક આવી રીતના જોખમી પ્રોબ્લેમ પણ તેમને થઈ શકે. તેનો સ્ટેપ શું હોય છે, શું તેમની જે ટ્રેનિંગ છે અને તેની જે પ્રાથમિક જે શરૂઆત છે આ વ્યાયામની તે કેવા પ્રકારની હોવી જોઈએ?
કોઈ પણ એથ્લીટ છે, કોઈ પણ જે માણસ અટેમ્પ્ટ કરી રહ્યો છે, તો બેઝિકલી તમારે પહેલા તો તમારી ફિઝિકલ ચેકઅપ્સ, એટલે કે તમે બ્લડ ટેસ્ટ કરાવો, તમને કોઈ ડેફિશિયન્સીઝ છે, કોઈ ઉણપ છે, પહેલી શરૂઆત તો ત્યાંથી થાય છે.
હમ
Before anything else you should know your body. તો તમારા બ્લડ ટેસ્ટ કરાવો, ડોક્ટરને બતાવો, તમારા કોઈ પણ ઉણપ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પહેલા પ્રિવેન્શન માટે તમે દેખો અને પછી તમારું વર્કઆઉટ રૂટીન એવી રીતે હોવું જોઈએ કે ધીરે ધીરે બિલ્ડ કરવું પડે.
હમ હમ
એટલે તમે સ્ટ્રેન્થ ટ્રેનિંગ અમુક પ્રકારની કરો, તમે ધીરે ધીરે પહેલા તમે જોગ સ્ટાર્ટ કરો, પછી એનું પ્રોપર તમે રનિંગનું પોસ્ચર શીખો. તો આ એક લાંબી પ્રોસેસ છે, એ ટૂંક સમયમાં ના થાય અને ટૂંક સમયમાં કરવા જાય છે લોકો એટલે કાં તો ઇન્જરી થઈ જાય છે, કાં તો એ લોકો ફ્યુચરમાં કોઈ વધારે મોટા ડેમેજ કરી બેસે છે.
હમ
So this is the basic way to start your exercise, કે તમે પહેલા પોતાના પ્રોબ્લેમ્સ ફાઇન્ડ આઉટ કરો, પછી એના પાછળ સરસ રીતે એક્સરસાઇઝ તમારું રૂટીન બનાવો.
હમ
બહુ જ ઇમ્પોર્ટન્ટ એ છે કે તમારા ન્યુટ્રિશન, તમારી ઊંઘ અને જ્યારે તમે દોડતા હોય તો તમે લીંબુ પાણી કે ઇલેક્ટ્રોલાઇટ્સ કે કંઈક જોડે રાખો, તો તમને કોઈ પણ પ્રકારનું ડિહાઇડ્રેશન કે ઘણા લોકોને ફેઇન્ટિંગ, આઝમાના લીધે પ્રોબ્લેમ, તો તમારી ફેમિલી કોઈ હિસ્ટ્રી હોય તો એ પ્રમાણે પણ તમે પ્રિવેન્શન લો, ભલે અત્યારના તમને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ હમ હમ
So understand your family history, doctor સાથે કોન્ટેક્ટમાં રહો, તમે મેન્ટોર્સ રાખો. જે સરે બહુ જ સરસ વાત કરી કે જે લોકો ઓલરેડી ક્લિયર કરી ચૂક્યા છે એક્ઝામ્સ, એ લોકોને રેગ્યુલરલી મળો. એમનાથી તો ઘણીવાર સ્ટ્રેસ એમને ઓછો થઈ જતો હોય છે.
હમ
માણસમાં અંદરથી કોન્ફિડન્સ આવે તો ઘણા સ્ટ્રેસ ઓછા થઈ જતા હોય છે.
હમ
So this is how one should plan.
બિલકુલ બિલકુલ, એ અનુભવ જાણવો પણ એટલો જરૂરી હોય છે કોઈ પણ ઉમેદવારને કે અગાઉના ઉમેદવારે જે પાસ કરી છે તેનાથી ક્યાંક ક્યાંક જે મેન્ટલ છે તે સ્ટ્રેસ પણ ઓછો થતો ચોક્કસથી એ જરૂરી છે. દીપક સર, પણ આપ કંઈ કહેવા માંગી રહ્યા હતા?
લોંગ ડિસ્ટન્સ રન એ એથ્લેટિક્સનો એક ભાગ છે.
હમ હમ
હવે લોંગ ડિસ્ટન્સ રન તમે જ્યારે કરો છો તો એથ્લેટિક્સની અંદર સામાન્ય રૂલ્સ છે કે જ્યારે તમે એક્સરસાઇઝ કે કોઈ પણ પ્રેક્ટિસમાં તમે જવાના હોય તો પહેલાં તમે ધીમેથી તમારા બોડીને ધીમે ધીમે ગરમ કરો.
હમ
જોઈન્ટ એક્સરસાઇઝ ગળાની, કાંડાની, કેડની, એલ્બોની અને નીની બધી જ વસ્તુ તમે એને જોઈન્ટ એક્સરસાઇઝ કરો, ત્યારબાદ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરો, જમ્પિંગ એક્સરસાઇઝ કરો, તમારા બોડીને એટલું સરસ ગરમ કરો અને સાથે સાથે તમારો જે ડ્રેસ કોડ છે એને પ્રોપરમાં રાખો અને ત્યારબાદ તમે બોડી ગરમ થયા પછી તમે દોડશો અથવા કોઈ પ્રેક્ટિસ કરશો તો એનું રિઝલ્ટ ખૂબ સારું આવશે અને એનાથી મસ્ક્યુલર પેઇન નહીં થાય, કોઈ સ્ટ્રેસ નહીં આવે. તમે સારા, એટલે કોઈ પણ એક્સરસાઇઝ કરતાં પહેલાં એની કોઈ પણ કોમ્પિટિશનમાં કે લોંગ રનિંગ છે એ પહેલાં વ્યક્તિએ પોતે બોડીને ખૂબ સારી રીતે ગરમ કરીને, દશેરાના દિવસે ઘોડું દોડવાનું હોય એવું તૈયાર કરીને બોડીને એકદમ ગરમ કરીને Joint exercise, stretching exercise, jumping exercise કરીને પોતે એકદમ માનસિક મક્કમ મનોબળ સાથે ગ્રાઉન્ડમાં ઉતરીને દોડવું જોઈએ તો 100% પરિણામ સારું આવે.
હમ
અને આ એથ્લેટિક્સનો એક ભાગ છે, એથ્લેટિક્સની ટ્રેનિંગનો એક ભાગ છે. એ સ્કૂલની અંદર, દરેક સ્કૂલની અંદર બાળકોને આ અંગેનું શિક્ષણ આપવું જોઈએ એવું મારું પોતાનું માનવું છે.
બિલકુલ. અને આ જ્યારે કસોટી લેવાતી હોય, આવી પરીક્ષા લેવાતી હોય, તે દરમિયાન દીપક સર, એની પહેલાં પણ કોઈ તાલીમ આપવામાં આવતી હોય છે?
ઘણી બધી જગ્યાએ પ્રાઇવેટ જે એજન્સીઓ છે આવી રીતે ટ્રેનિંગનો ચલાવતા હોય છે.
બિલકુલ. હમ હમ
અને ખાસ કરીને જે સ્પોર્ટ્સના જે ટીચર્સ છે, સ્પોર્ટ્સના જે એનઆઈએસના જે કોચ છે, એ લોકોને આપણે સામાન્ય, એ લોકો એટલા સરળ હોય છે કે તમે એને સારી રીતે કોન્ટેક્ટ કરી શકો. અને એવું કહેવાય ને, પૂછતો પંડિત થાય. જે સબ્જેક્ટની અંદર તમે અંદર ઉતરવા માગો છો તેના એક્સપર્ટનો ઓપિનિયન લો એની પાસેથી, અને તમારી નાની નાની સમસ્યા હોય એનું સમાધાન મેળવવા માટેના સકારાત્મક પ્રયાસો કરવા જોઈએ. અને કોઈ પણ વસ્તુનું તમે જ્યારે પોતે કોમ્પિટિશનમાં બીજા લોકોની સાથે કોમ્પિટિશનમાં જાઓ છો તો તમારી જાતને તમારે પુરવાર કરવાની છે. You have to success yourself, અને તમારી કેરિયર બિલ્ડઅપ કરવાની છે. તો તેના માટે વ્યક્તિએ સિરિયસ થઈને સકારાત્મક પ્રયાસો કરીને એક સારી ઉર્જા પેદી કરવી જોઈએ એવું મારું પોતાનું માનવું છે.
બિલકુલ બિલકુલ. અને સપનાજી, એ પણ પૂછવું છે કે મેન્ટલ સ્ટ્રેસની વાત કરીએ, મેન્ટલ સ્ટ્રેસ અને આ કોમ્પિટિશન, આ બંને હાર્ટ પર કેટલું જોખમ ઊભું કરે છે? કારણ કે એક તરફ કોમ્પિટિશન પણ જીતવાની એ છે લાલસા છે અને સાથે સાથે અનેક એવા વિચારો મનમાં ચાલતા હોય આ ટ્રેનિંગ દરમિયાન, પરીક્ષા આપતી દરમિયાન, તો જે એને વધુ સ્ટ્રેસ આપતું હોય છે, તો એ કેટલું જોખમી સાબિત થઈ શકે ને તે દરમિયાન આવી પરિસ્થિતિમાં એ ઉમેદવારે શું કરવું?
I couldn't hear your question. Mental health અને
હમ જી.
મને આપનો અવાજ ક્લિયરલી આવી જ નથી રહ્યો સિન્સ we started, એટલે હું ગેસ કરીને વાત કરું છું.
આ બિલકુલ, જે સ્ટ્રેસ, બિલકુલ, અનેક એવી જ્યારે ઉમેદવાર, બિલકુલ, ઉમેદવાર જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે અનેક એવા સવાલો, એના વિચારો છે કે ઘરવાળા શું કહેશે, આ પરીક્ષા પાસ કરવી મારી પાસે એટલી બધી ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ તમામ વચ્ચે એક દબાણ તેના સ્ટ્રેસ, મેન્ટલ સ્ટ્રેસ ઊભું કરતું હોય અને તે દરમિયાન જ્યારે સ્પર્ધા, એક કોમ્પિટિશન જીતવાની પણ એક ધગસ હોય અને લાલસા હોય અને તેને લઈને આ બંને વસ્તુ હાર્ટ પર કેવી રીતે પ્રેશર કરતું હોય છે અને એ દરમિયાન એ ઉમેદવારે શું કરવું જોઈએ બચવા માટે?
સી, તમે ગમે તે કરો, you can not please everybody all the time. એટલે આપણે એવી કોઈ જ જવાબદારી લેવાની જરૂર નથી કે સોસાયટી શું કહેશે અને ધારો કે ફર્સ્ટ અટેમ્પ્ટમાં ક્લિયર ના કર્યું તો લોકો શું કહેશે. તમારી લાઈફ છે. ઓવર પ્રેશર લઈને તમે કોઈ પણ પ્રકારનું એક્ઝર્શન કરશો કે વધારે પડતું કમ્પેન્સેટ કરવા એક્સરસાઇઝ કરશો તો એ નુકસાન તમારી જ બોડીને થવાનું છે. સો લોકોની વાતમાં આવીને કે લોકોના પ્રેશરમાં આવીને તમે ક્યારેય લાઈફમાં કોઈ પણ ફિલ્ડમાં અચીવ કરી શકતા નથી.
હમ
તમારી ક્ષમતા પ્રમાણે તમે ડેફિનેટલી ઇમ્પ્રૂવ કરો, તમારી કપેસિટી પ્રમાણે ધીરે ધીરે સ્ટેપ્સ લો. હા, પણ એનો મતલબ એ નથી કે તમે જ્યારે ઇનિશિયલ ડેઝમાં આળસ કરો, પછી જેમ જેમ ડેટ નજીક આવે એમ વધારે પડતી પ્રિપેરેશન કરો.
હમ હમ
સો તમે કયા એરિયાઝમાં તમારી ઉણપ છે, ચાહે એ તમારી પ્રેક્ટિસમાં હોય, તમારા અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ટેકનિકમાં હોય, તો એ બધી ઉણપો તમે સુધારો, પણ લોકોના વાતમાં આવીને, પ્રેશરમાં આવીને કોઈ પણ વસ્તુ ના કરો, because it is only going to harm you.
હમ હમ
અને મોર દેન you, તમારે એ નથી ભૂલી જવાનું કે તમારું ફેમિલી તમારી પાછળ છે.
હમ
તો તમને કશું થઈ જાય છે તો તમારા ફેમિલીને વધારે ભોગવવાનું છે, કારણ કે તમે નથી રહેવાના, પણ એ લોકોને તો આ દુઃખ સાથે આખું જીવન કાઢવાનું છે.
બિલકુલ બિલકુલ.
સો તમારે તમારા ફેમિલીનું વિચારીને એ પ્રમાણે ડિસિઝન લેવા જોઈએ, લોકોનું વિચારીને નહીં.
હમ બિલકુલ. અને દીપક સર, આપ શું કહેશો? ટૂંકમાં આપને પણ પ્રશ્ન પૂછી લઉં કે હાલના યુવાનોની અંદર કયા પ્રકારનું ભારણ વધુ જોવા મળી રહ્યું છે અને તેને કારણે તેમની મેન્ટલ સ્ટ્રેસ પણ ક્યાંક વધી રહ્યું છે?
હાલના યુવાનોનું મેં અભ્યાસ કર્યો છે તો એ હાઇપોથિકેશનમાં જ જીવે છે મોટાભાગના યુવાનો.
હમ હમ
આમ થઈ જશે, આમ થઈ જશે, ટીવીના પ્રોગ્રામમાં આવવું જોઈએ, એક સાથે આઈએએસ બની જશે, આમ થઈ જશે, એવું નથી. Rome was not built in a day. તમારે પ્રયત્ન કરવો પડશે, તમામ રીતે તમારે પ્રયત્ન કરીને સકારાત્મક ઉર્જા ઊભી કરવી પડશે અને જે સબ્જેક્ટમાં તમે જવા માગો છો એનું પૂરેપૂરું જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ, ત્યારે તમે એમાં સક્સેસ જશો. અને અત્યારે કોમ્પિટિશનનો યુગ છે, તમે બીજા કરતાં તમારી જાતને સારા માર્ક્સ લાવીને તમે ટોપર રેન્કમાં તમે આવો એવા સકારાત્મક યુવાનોએ પ્રયાસ કરવા જોઈએ. અને કોઈ જગ્યાએ કોઈ વસ્તુમાં નેગેટિવ મગજમાં વિચાર લાવવા કરતાં પોઝિટિવ રહો અને પોઝિટિવ રહીને તમે પરીક્ષાની તૈયારી કરો અને કોઈ પણ જાતના ઓલામાં. અને બીજી વસ્તુ કે તમારી ફિઝિકલ ફિટનેસને ધ્યાનમાં રાખીને, તમારું બોડીની અને શું છે એને ધ્યાનમાં રાખીને કોઈ સારા વ્યક્તિના માર્ગદર્શનમાં તમે કામ કરશો તો 100% સક્સેસ જશો, એવો કોઈ બેમત નથી.
બિલકુલ બિલકુલ. હમ બિલકુલ બિલકુલ. દીપક સર અને સપનાજી, આ બંને આ ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આજની આજે ચર્ચા ઘણા મુદ્દા સામે આવ્યા. આ ચર્ચામાં ફિટનેસ જરૂરી છે, પરંતુ આ તરફ જે પરીક્ષાના તણાવની અંદર અને કોઈ પણ દબાણમાં આવી અને પ્રેશર લેવાનું જોખમી સાબિત થઈ શકે છે. જેથી મોટી પણ કોઈ પરીક્ષા હોતી નથી અને સરકારી નોકરી માટે દોડવું ગૌરવની વાત છે, પણ એ દોડ કોઈ પરિવાર માટે શોકયાત્રા બની જાય તો વિચારવાની પણ જરૂર છે. યુવાનો દેશનું ભવિષ્ય છે અને તેમના સપનાઓ પણ અત્યારે સુરક્ષિત રહે એ જ રાજ્ય અને સમાજ આમ બંનેની જવાબદારી છે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે ન્યૂઝ કેપિટલના આપ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. મને આપશો રજા. નમસ્કાર.